Swikruti, લેખિકા Priti Kothi. અધ્યાય 1, Swikruti. માથે એપ્રિલનો બળબળતો ઉનાળો, કાળઝાળ તાપ અને પવનમાં સો સો અંગારાની ગરમી. અમૃતા ઘરે જલ્દી પહોંચાય એ માટે ઝડપથી ચાલી રહી હતી. બારણે ઘંટડી વગાડતા એના મનમાં કોઈ ખાસ હરખ નહોતો. રોજબરોજનું એ જ રામાયણ ને એ જ પારાયણ, એ જ રૂટીન. પણ દરવાજો ખોલવા આવેલી એની ભાભી રશ્મિના ચહેરા પર એક રમતિયાળ સ્મિત હતું. એ જોઈ અમૃતાને સહેજ નવાઈ લાગી. બીજી ક્ષણે એ સ્મિતનો મર્મ સમજાઈ ગયો. ફરી ચાલીમાં એ જ પંપ શૂઝ પડેલા જોયા. ઘસાઈ ગયેલા, રંગ ઉડી ગયેલા, બૂટમાં તળિયે બસ કાણું પડવાની વાર હતી એવા ભૂખરા બ્રાઉન રંગના જોડા. બાપુજીના રૂમનો પડદો સહેજ હટાવી એણે અંદર નજર કરી પોતાના અનુમાનની ખાતરીએ કરી લીધી. જટાશંકર ગોર જ હતા. એણે પડદો પાછો પાડી દીધો અને ઊંડો નિસાસો નાખી માથું ધૂણાવી પોતાના રૂમ તરફ ગઈ. ફરી પાછું એ જ ચક્કર ઉપડ્યું. ફરી એ જ મુલાકાત, જન્માક્ષર, ચોઘડિયા, મૂર્તિયા. ઓહ, ક્યાં સુધી? હાથમાંના પુસ્તકો ટેબલ પર મૂકી પંખો કરવા જતી હતી કે રશ્મિ પાણીનો ગ્લાસ લઈ એના રૂમમાં આવી. દીદી, બહુ થાકી ગયા છો, લો પાણી પીઓ. Thanks, બોલતા આખો ગ્લાસ ગટગટાવી ગઈ. એ થાકેલી એ હતી ને ત્રાસેલી એ હતી. આજે તો ગોર મહારાજ ખૂબ સરસ ઠેકાણું લાવ્યા છે. દીદી, છોકરો સારો એ છે ને અમેરિકાવાળો છે. બસ આ ફેરે કામ થઈ જ જશે એમ મને અંદરથી લાગે છે. બધું બરાબર હશે ને તો તમે ના નહીં પાડો ને દીદી? રશ્મિ ઉત્સાહમાં હતી. અમૃતાને જવાબ આપવાની જરૂર ન લાગી. એ કંઈ બોલ્યા વગર કપડાં બદલવા ચાલી ગઈ. જતા જતા એણે ઉડતી નજરે બાપુજીના રૂમ તરફ જોઈ લીધું. ગોર મહારાજ બૂટમાં પગ નાખી રહ્યા હતા. અર્થાત એ પોતાનું કામ પતાવી જઈ રહ્યા છે. એમણે પણ અમૃતા તરફ જોયું. નજર સામેથી તો ન સરકી જવાય એથી અમૃતાએ મને બે હાથ જોડી પ્રણામ કર્યા. સૌભાગ્યવતી ભવ. જટાશંકર ગોરના કાયમના આશીર્વાદ. હવે 2-5 મિનિટમાં જ બાપુજી સાદ પાડશે, પોતાને બોલાવશે અને ફરી પાછી રિપીટ થશે એ અગાઉની એ જ વાતો. બરાબર 5મી મિનિટે બૂમ સંભળાઈ, અમૃતા બેટા અહીંયા આવજે તો. જવાબ આપવાને બદલે એ ત્યાં જ જઈને ઊભી રહી ગઈ.
એની બા શારદા ગૌરી પણ ત્યાં જ બેઠેલા. હાથમાં સફેદ તલ ભરેલી થાળી હતી, જે વીણવાનું ઠાલું બહાનું જ હતું. બાપુજી પોતાની આરામ ખુરશીમાં બેઠેલા, પગ લંબાવીને ખુરશીના હાથા પર રાખેલા. ખોળામાં પોતાનો નેપકિન કે જેનાથી વારે વારે મોં પરનો પસીનો લૂછાતો અથવા ઉડી આવતી માખીને ઝાપટ પડતી. આંખ ઉપર ચશ્મા ઝૂલી રહેલા અને ખોળામાં કાગળનો એક વીટલો પડ્યો હતો, જે જરૂરથી કોઈની જન્મપત્રી જ હતી. પડદા પાછળ થતી આછી ચહલપહલ અમૃતાએ પોતાની આંખોના ખૂણાથી જોઈ લીધેલી. રશ્મિ પણ છાની છાની વાત સાંભળવા પડદાની ઓથે ઊભી હતી, એ પણ ખાતરી થઈ ગઈ હતી. એ રૂમમાં આવીને ઊભી રહી કે બાપુજી એને સામે પડેલી ખુરશી પર બેસવા ઈશારો કર્યો. એ બેઠી અને આગળની વાત શું હશે એ નીરસપણે રાહ જોવા લાગી. બેન, જુઓ, આજે ફરી જટાશંકર આવેલા. આ વખતે બહુ સરસ ઠેકાણું ગોતી લાવ્યા છે. આપણા પ્રમાણમાં ઘણું સારું કહેવાય. તમારી અને છોકરાની કુંડળીના યોગ પણ મળે છે. લગભગ 27 ડોકડા મળે છે. એ સારું જ લેખાય. તમે ફોટો જોઈ લ્યો, એનો બાયોડેટા વાંચી લો, એટલે આગળ વાત કરીએ. એમણે હાથ લંબાવી પેલો વીટલો એના તરફ લંબાવ્યો. અમૃતાએ કોઈપણ પ્રકારના ઉત્સાહ વગર એ ખોલીને વાંચવાનું શરૂ કર્યું. નલિનરાય જાદવજી મહેતા, ઉંમર 45 વર્ષ, બાંધો મધ્યમ, વાન ઘઉંવર્ણ, વ્યવસાય સારી કંપનીમાં નોકરી. વય વાંચતાની સાથે જ ચમકી. પોતે 35 વર્ષની હતી અને આ 45 વર્ષનો, 10 વર્ષ મોટો. એણે જીવણભાઈ તરફ જોયું. સવાલ સમજી જતા જીવણભાઈએ જ ફોડ પાડ્યો. જો, આ વાત એમ છે કે આ ભાઈ અમેરિકામાં રહે છે. ત્યાં સારી નોકરી છે, ઘર છે, ગાડી છે, બધી રીતે સુખી છે. આપણા સોની ફળિયાવાળા મોહન મામા છે ને, એમના દૂરના સગા પણ છે, એટલે જાણીતું અને ખાનદાન ઘર છે.
Sample complete. Ready to continue?